નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું મુખ્યમંત્રી છું, ધારાસભ્ય છું, કામ નહીં કરું, હું કોર્પોરેટર છું, કામ નહીં કરું, જાણો આવા પોસ્ટર્સ કેમ? વડોદરા શહેરમાં ગત બુધવારે પડેલા 14 ઇંચ વરસાદે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. બીજી તરફ વરસાદમાં સર્જાયેલી પરિસ્થિતિને પણ પાલિકાની નબળી કામગીરીથી પોલ ખોલી નાખી છે. હવે વડોદરાવાસીઓનું કોઈ સાંભળતું ન હોવાથી એક સામાજિક કાર્યકર દ્વારા ધારાસભ્યને સ્થાનિક કોર્પોરેટરો સામે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. રાજ્યભરમાં હાલ મેઘરાજાએ હાહાકાર મચાવી દીધો છે, તેવામાં વડોદરાની વાત કરવામાં આવે તો ગત બુધવારે શહેરમાં વરસેલા 14 ઇંચ વરસાદે તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર ન હતું, પરંતુ શહેરમાં ખાબકેલા વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા, રોડ રસ્તાઓ બંધ કરી દેવાયા, લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ દરમિયાન શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાની પણ શરૂઆત થઈ હતી. આ સાથે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠવા માંડ્યા છે. ભૂવા પડતાની સાથે જ પાલિકાની ઘોર નિદ્રામાંથી જાગી, પરંતુ તેની કામગીરી સામે સવાલો હજી ઉઠી રહ્યા છે. ત્યારે શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ પટ્ટા નજીકની નટરાજ ટાઉનશીપ પાસે 5 દિવસ પડેલા મહાકાય ભૂવાને કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. પાલિકાના અધિકારીઓ ભૂવો જોઈને ગયા, પરંતુ સમાર કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને આજે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે દ્વારા મુખ્યમંત્રીના ફોટા સાથે અને અકોટા વિધાનસભા ધારાસભ્ય તથા વોર્ડ નંબર 12ના કોર્પોરેટરો સામે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મુખ્યમંત્રીના ફોટા સાથે તેમજ હું ધારાસભ્ય છું, હું કામ નહીં કરું અને ત્રણેય કોર્પોરેટરો સામે પણ વિરોધ નોંધાવતા પોસ્ટરોમાં લખાણ કરવામાં આવ્યું હતું કે હું કોર્પોરેટર છું, કામ નહીં કરું. આ વિરોધ અંગે વિઠ્ઠલ આયરે જણાવ્યું કે કોર્પોરેશનના અધિકારીઓ અહીં આવીને જોઈ ગયા છે, પણ કોઈપણ પ્રકારની હજી સુધી કામગીરી કરવામાં આવી નથી. હું મુખ્યમંત્રીને આ વિરોધ થકી વડોદરાનો વિકાસ બતાવવા માંગુ છું, એટલે અમે આ રીતે વિરોધ નોંધાવ્યો છે.
જી, કઈ જગ્યાએ શાનો કાર્યક્રમ હતો?
આ વોર્ડ નંબર 12માં આવેલું નટરાજ ટાઉનશીપની બાજુમાં છેલ્લા 5 દિવસથી ભૂવો પડ્યો છે. 2 દિવસ પાણીમાં હતા, પણ 3 દિવસ એટલે 72 કલાક થયા. ગઈકાલના આપણા વિસ્તારના કોર્પોરેટર અહીંયા આવીને, ધારાસભ્યશ્રી આવેલા, એમને જોઈને ગયા, પણ છતાં પણ 24 કલાક થયા અને કોઈ કામ હાથમાં એ લોકોએ લીધું નથી. તો અમે મુખ્યમંત્રી શ્રીનું પોસ્ટર લઈને ખાડામાં બેસી ગયા અને અમે એમને જણાવવા માંગીએ છીએ કે સાહેબ, તમે જાતે કીધું હતું કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા આપણું પાછળ કેમ છે? તો સાહેબ, અમારે મુખ્યમંત્રીશ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, સંસ્કારી નગરી વડોદરા છે સાહેબ, અમે તમે એ વિસ્તારમાં તમે ધ્યાન આપો અને તાત્કાલિક જે કંઈ કામ છે એ કામ તમે કરી લેજો.